વાપીમાં જ્વેલર્સ શોરૂમમાં બે પિસ્તોલ, દેશી તમંચો સાથે લૂંટના ઈરાદે આવેલા આંતરરાજ્ય ગેંગના ચાર ઈસમો ઝડપાયા. લૂંટનો પ્લાન મોકૂફ રાખી ઘરફોડ ચોરી કરી યુપી જતા આરોપીઓની ચાલુ ટ્રેનમાં એમપીથી ચોરીના મુદ્દામાલ સાથે ધરપકડ. સ્માર્ટ વોચ, મંગળસૂત્ર, વીંટી, બ્રેસલેટ, મોબાઈલ, રોકડા, લેપટોપ, રિક્ષા ડિસમિસ સહિત રૂપિયા બે પોઈન્ટ એંસી લાખનો મુદ્દામાલ કબજે.
વાપી ખાતે જ્વેલર્સ શોરૂમમાં લૂંટ કરવાના ઈરાદાથી યુપીના ગેંગસ્ટર એક્ટમાં વોન્ટેડ આંતરરાજ્ય ગેંગના ચાર ઈસમોને બે પિસ્તોલ, દેશી તમંચો, દસ જીવતા કારતૂસ તથા ઘરફોડ ચોરીના મુદ્દામાલ સાથે વલસાડ જિલ્લા પોલીસે ઝડપી પાડ્યા હતા. ગત એકવીસ ઓગસ્ટના રોજ વાપી સેલવાસ રોડ ઉપર એપાર્ટમેન્ટના બે ફ્લેટમાં ઘરફોડ ચોરીનો બનાવ બન્યો હતો. તેમજ ગીતાનગર વિસ્તારમાં પરિશ્રમ વિલાસ બિલ્ડિંગમાં પણ ઘરફોડ ચોરી થઈ હતી, જે અંગે ડુંગરા પોલીસ મથકે અને વાપી ટાઉન પોલીસ મથકે ગુનો નોંધાયો હતો. આ ફરિયાદના આધારે વલસાડ એલસીબી, વાપી ડુંગરા અને ટાઉન પોલીસની ટીમે તપાસ કરતા ગુનામાં સંડોવાયેલા ત્રણ આરોપી ચોરીના મુદ્દામાલ સાથે ટ્રેન મારફતે જઈ રહ્યા હોવાની બાતમી મળી હતી, જેના આધારે પોલીસે ત્રણેય આરોપીને મધ્યપ્રદેશના મેહર ખાતેથી ચાલુ ટ્રેનમાંથી ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય એક આરોપી વાપી ગીતાનગર ખાતેથી ઝડપાયો હતો. તેઓની પૂછપરછ કરતા વાપી ગીતાનગર ખાતે રહેતો સલાઉદ્દીન ઉર્ફે સલ્લુ ચિસ્તીએ અન્ય આરોપીઓ સાથે વાપીમાં ચોરીનું કામ કરવાની વાત કરી ટ્રેન મારફતે દેશી તમંચા સહિત સાધનો લઈ વાપી ટાઉન વિસ્તારમાં જ્વેલર્સ શોરૂમમાં લૂંટવાનો પ્લાન બનાવી નીકળ્યા હતા. પરંતુ પોલીસનું સઘન પેટ્રોલિંગને લઈ લૂંટનો પ્લાન મોકૂફ રાખી ઘરફોડ ચોરી કરી મુંબઈ ભાગી છૂટ્યા અને ચાર પૈકી ત્રણ આરોપી ટ્રેન મારફતે ઉત્તર પ્રદેશ ખાતે જવા રવાના થયા હતા. પોલીસે ચારે આરોપીની ધરપકડ કરી હતી, જેમાં ગાઓ સુજ્જમા ઉર્ફે ગ્યાસુદ્દીન ઉર્ફે ગયસુ સામ સુજ્જમા, રહેવાસી મુંબઈ, મહારાષ્ટ્ર, મૂળ રહેવાસી ઉત્તર પ્રદેશ, નૌશાદ સોએબ ખાન, રહેવાસી ઉત્તર પ્રદેશ, મોહમ્મદ જાવેદ મોહમ્મદ અફસર ખાન, રહેવાસી ઉત્તર પ્રદેશ, સલાઉદ્દીન ઉર્ફે સલ્લુ અનવરુદ્દીન ચિસ્તી, રહેવાસી વાપી ગીતાનગર, મૂળ રહેવાસી ઉત્તર પ્રદેશની ધરપકડ કરી હતી. પોલીસે બે પિસ્તોલ, દેશી તમંચો, જીવતા કારતૂસ, ચાંદી અને સોના જેવા ધાતુના સિક્કા, સ્માર્ટ વોચ, મંગળસૂત્ર, બુટ્ટી, વીંટી, બ્રેસલેટ, મોબાઈલ, રોકડ રકમ, લેપટોપ, રિક્ષા ડિસમિસ, લોખંડનો રોડ, સ્ક્રૂપાનો સહિત રૂપિયા બે પોઈન્ટ એંસી લાખનો મુદ્દા માલ સાથે ઝડપી પાડ્યા હતા. આરોપી ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર સહિતના વિવિધ પોલીસ મથકે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. પોલીસે ચારેને ઝડપી પાડી વાપી ટાઉન પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.